તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, કંપની કન્ડિશનમાં સાવ ઓછું ચલાવેલું, આ ન્યૂ કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે જયદેવભાઈને. હું તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વિરાટ ટ્રેલર ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. તમે જોઈ શકો છો ટ્રેલરનું કન્ડિશન એકદમ ન્યૂ કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેલર છે. મોડલ છે બે હજાર એકવીસનું, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેલર. તળિયું ચોખ્ખું, સાઈડુ પતરા સારા, ક્યાંય પણ સડો નથી. ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેલર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયદેવભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર લેવા કે જોવા જાઓ તો જયદેવભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને આખું ઓરિજિનલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેલરની અંદર સેલ પેપરવાળું ટ્રેલર છે અને હેવી ટ્રેલર. કિંમત એક લાખ પચીસ હજાર રાખેલી છે માત્ર, જેમાં થોડો ઘણો હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો મહુવા અને મોદાળિયા ગામે જોવા મળશે. તમારે ટ્રેલર લેવું હોય તો જયદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયદેવભાઈના નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.